આદિવાસી સંસ્થાઓ સાથે અન્ય સંગઠનો પણ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના હદમાં આવેલા વારલી સમાજની જાણીતી એવી વારલી પેઇન્ટિંગ કળા સજીવન રાખવા માટે આદિવાસી સંસ્કૃતિ કળા અને શિલ્પનું વિશેષ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજ્યનો ઉમરગામથી લઈ અંબાજી સુધીનો પટ્ટો આદિવાસી વિસ્તાર માનવામાં આવે છે. આદિવાસીઓની અલગ જ સંસ્કૃતિ છે અને તેમની અલગ જ કલાનો વારસો છે. ત્યારે આદિવાસીના સંસ્કૃતિ વારસાને ટકાવવા આદિવાસી સંસ્થાઓ સાથે અન્ય સંગઠનો પણ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના હદમાં આવેલા વારલી સમાજની જાણીતી એવી વારલી પેઇન્ટિંગ કળા ધીરે ધીરે ભૂલાઈ રહી છે. ત્યારે વારલી પેઇન્ટિંગને સજીવન રાખવા માટે બીનાબેન હસમુખભાઈ પટેલ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. વારલી સમાજની આ ઐતિહાસિક ધરોહરને નવી પેઢી સુધી પહોંચાડવા અને વારલી પેઇન્ટિંગ કળાને જાળવવા અથાગ પ્રયત્નો કર્યા છે. ત્યારે વાપીમાં આદિવાસી સંસ્કૃતિ, કલા અને શિલ્પનું વિશેષ એક્ઝિબિશન યોજાય છે. આ એક્ઝિબિશનમાં આદિવાસીઓના સાંસ્કૃતિક વારલી પેઇન્ટિંગ સહિતની કલા અને તેના શિલ્પને પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
વારલી ચિત્રકલા જે છે એ વારલી આદિવાસીઓ દ્વારા નિરૂપિત કરવામાં આવે છે. વારલ એટલે જમીનનો ટુકડો અને આ ટુકડા ઉપર જે ખેતી કરે છે એ વારલી આદિવાસી. તો વારલી આદિવાસી જે ઘરની દિવાલની બહારની બાજુ જે ઝૂંપડીની બહાર ચિત્ર બનાવતા એ વારલી ચિત્રકલા. અને આ વારલી ચિત્રકલા છે એની વિશેષતા એ છે કે એ ભૌમિતિક આકારોની મદદથી બનાવવામાં આવે છે, જેમાં ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ એ બધા નહીં, અને મુખ્યત્વે રેખાઓની મદદથી ચિત્રો બનાવવામાં આવે છે. આ ચિત્રો છે એ મોટે ભાગે સફેદ કલરથી બનાવવામાં આવે છે અને આ ચિત્રોની વિશેષતા એ છે કે આમાં મોટે ભાગે બધા ચિત્રો જે છે એ આપણી દી મતલબ દિનચર્યાને જ નિરૂપવામાં આવે છે. રોજબરોજની જે મતલબ જે પણ કામ કરતા હોય છે, ઢોર ચરાવવા જતું હોય કે હળ હાંકતો હોય માણસ, કે સ્ત્રી છે તો પાણી ભરવા જતી હોય, ઘંટી ચલાવતી હોય, રસોઈ કરતી હોય ચૂલે, આ બધું કરવામાં આવે છે.
વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ.